નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના યુગમાં વાળ ખરવા એ એક સામાન્ય સમસ્યા બની ગઈ છે, જે માત્ર યુવાનોને જ નહીં પણ મોટી ઉંમરના લોકોને પણ અસર કરે છે. સુંદર અને ઘટ્ટ વાળ આપણી પર્સનાલિટીનો એક મહત્વનો ભાગ છે અને જ્યારે વાળ ખરવાની સમસ્યા વધવા લાગે છે ત્યારે વ્યક્તિ માનસિક રીતે પરેશાન થઈ જાય છે. સવારે ઉઠીને ઓશિકા પર કે પછી કાંસકા પર વાળના ગુચ્છા જોવાથી ચિંતા થવી સ્વાભાવિક છે, પરંતુ આ સમસ્યાને સમજીને અને યોગ્ય ઉપાયો અપનાવીએ તેના પર નિયંત્રણ મેળવી શકાય છે. વાળ ખરવાના મૂળભૂત કારણોને સમજવું અને તેને દૂર કરવું એ આ સમસ્યાનો પ્રથમ અને સૌથી મહત્વનો ઉપચાર છે. વાળ ખરવાના ઘણા કારણો હોઈ શકે છે, જે આંતરિક અને બાહ્ય પરિબળો પર આધાર રાખે છે. વાળ ખરવાના મુખ્ય કારણોમાં પ્રથમ છે આનુવંશિકતા અને હોર્મોનલ ફેરફારો. વાળ ખરવાનું સૌથી સામાન્ય કારણ આનુવંશિકતા છે. જો તમારા માતા પિતા કે પરિવારના અન્ય સભ્યોને વાળ ખરવાની કે ટાલ પડવાની સમસ્યા હોય તો તમને પણ તે વારસામાં મળી શકે છે. આ પ્રકારના વાળ ખરવાને એન્ડ્રોજેનિક એલોપેશિયા કહેવામાં આવે છે, જે પુરુષોમાં પુરુષ પેટર્ન અને સ્ત્રીઓમાં સ્ત્રી પેટર્ન ટાલ તરીકે જોવા મળે છે. વળી હોર્મોનલ ફેરફારો પણ એક મોટું કારણ છે. થાઇરોઇડ ગ્રંથિની અનિયમિતતા, સ્ત્રીઓમાં પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ, ગર્ભાવસ્થા પછી અને મેનોપોઝ દરમિયાન હોર્મોન્સમાં થતા ફેરફારોને કારણે વાળ ખરે છે. બીજું છે આહાર અને પોષક તત્વોની ઉણપ. આપણા વાળને પોષણ આપણા આહારમાંથી મળે છે. જો આહારમાં પ્રોટીન, આયર્ન, ઝીંક અને વિટામિન ડી જેવા મહત્વપૂર્ણ પોષક તત્વોની ઉણપ હોય તો વાળ નબળા પડીને ખરવા લાગે છે. ખાસ કરીને બાયોટીનની ઉણપ પણ વાળને પાતળા અને નબળા બનાવી શકે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણથી વધુ પડતા ખારા, ખાટા, તીખા, ઉષ્ણ એટલે કે ગરમ અને તીક્ષ્ણ ગુણધર્મો ધરાવતા આહારનો સતત ઉપયોગ પણ વાળ ખરવાનું કારણ બની શકે છે. ત્રીજું છે માનસિક તણાવ અને જીવનશૈલી. આજના ઝડપી યુગમાં તણાવ, ચિંતા, શોક, ભય અને ગુસ્સો જેવી માનસિક વ્યાધિઓ વાળ ખરવા માટે સીધી રીતે જવાબદાર છે. વધુ પડતો તણાવ શરીરને એક પ્રકારના શારીરિક આઘાતમાં મૂકે છે, જેને કારણે બે કે ત્રણ મહિના પછી વાળ ખરવા લાગે છે. અનિદ્રા અને અનિયમિત જીવનશૈલી પણ આ સમસ્યાને વધારે છે. રાત્રે જાગરણ કરવું, અયોગ્ય દિનચર્યા અને ખરાબ ખાવાની આદતો વાળના સ્વાસ્થ્યને ગંભીર રીતે અસર કરે છે. ચોથું છે તબીબી સ્થિતિ અને દવાઓ. કેટલાક તબીબી રોગો પણ વાળ ખરવાનું કારણ બની શકે છે, જેમ કે ડાયાબિટીસ, ચામડીના રોગો જેમ કે સોરાયસિસ અને અન્ય જીર્ણ વ્યાધિઓ. ઉપરાંત કેટલીક દવાઓ, જેમ કે કેન્સરની સારવારમાં વપરાતી કીમોથેરાપીની દવાઓ અથવા અન્ય કેટલીક દવાઓ આડઅસર, સાઇડ ઇફેક્ટ તરીકે પણ વાળ અચાનક ખરવા લાગે છે. લાંબી બીમારી કે મોટી સર્જરી પછી પણ વાળ ખરવા એ સામાન્ય પ્રક્રિયા છે. પાંચમું છે વાળની અયોગ્ય સંભાળ અને રસાયણનો ઉપયોગ. વાળની સંભાળમાં બેદરકારી પણ સમસ્યા વધારે છે. જેમાં પ્રથમ છે રાસાયણિક યુક્ત ઉત્પાદનો. હેર ક્લિયરિંગ, બ્લીચિંગ એજન્ટ્સ અને કેમિકલયુક્ત સ્ટાઇલિંગ પ્રોડક્ટ્સનો વધુ ઉપયોગ વાળના મૂળને નબળા બનાવે છે. બીજું છે શેમ્પૂ. સખત શેમ્પૂ, કોસ્ટિક સોડા જેવા જલદ્રવ્ય ધરાવતા સાબુ અથવા શેમ્પૂનો ઉપયોગ વાળને નુકસાન પહોંચાડે છે. પછી છે હીટ સ્ટાઇલિંગ. હેર ડ્રાયર કે સ્ટ્રેટનર જેવી ગરમીનો ઉપયોગ કરતી સ્ટાઇલિંગ ટ્રીટમેન્ટ વાળને તૂટવા માટેનું કારણ બને છે. ખોટી હેરસ્ટાઇલ. ચુસ્ત હેરસ્ટાઇલ, જેમ કે કડક પોનીટેલ બનાવવાથી વાળના મૂળ પર ખેંચાણ આવે છે, જેને કારણે વાળ ખરે છે. ખોડો પણ એક સમસ્યા છે. માથામાં ખોડો થવો પણ વાળ ખરવાનું એક પરોક્ષ કારણ છે, કારણ કે ખોડો થવાથી માથાની ચામડીમાં ખંજવાળ અને બળતરા થાય છે, જે વાળના મૂળને નબળા પાડે છે. વાળ ખરતા અટકાવવાના અસરકારક ઘરેલું ઉપાયો પણ કેટલાક અહીં આપેલા છે મિત્રો. વાળને ખરવામાં અટકાવવામાં સૌથી પહેલાં નિદાન પરિવર્જન એટલે કે રોગ પેદા કરનાર કારણોને દૂર કરવા જોઈએ. ત્યારબાદ નીચે આપેલા ઘરેલું ઉપાયો અપનાવવાથી ચોક્કસ ફાયદો થાય છે. જેમાં પ્રથમ છે પૌષ્ટિક આહાર અને આંતરિક સ્વાસ્થ્ય. તંદુરસ્ત વાળ માટે તંદુર સંતુલિત આહાર સૌથી મહત્વપૂર્ણ છે. પ્રોટીન અને બાયોટીન. તમારા આહારમાં પ્રોટીનથી ભરપૂર ખોરાક જેમ કે દૂધ, દહીં, કઠોળ, ઈંડા, માછલી, બદામ અને અખરોટનો સમાવેશ કરો. આ સિવાય આખા અનાજ, સી ફૂડ અને બાયોટીનયુક્ત ખોરાક વાળના ગ્રોથનો મદદ કરે છે. વિટામિન અને મિનરલ્સ. આયર્ન અને વિટામિનની ઉણપ ન થાય તેનું ધ્યાન રાખો. લીલા પાંદડાવાળા શાકભાજી અને ઋતુ પ્રમાણેના તાજા ફળોનો વધારે ઉપયોગ કરવો. આયુર્વેદિક ઔષધિઓ. વાળ ખરતા અટકાવવા અને નવા વાળના ગ્રોથ માટે અશ્વગંધા, શતાવરી અને ત્રિફળા જેવી આયુર્વેદિક ઔષધિઓનું સેવન ફાયદાકારક છે. સવારે અને રાત્રે દૂધ સાથે ચ્યવનપ્રાશ લેવાથી પણ વાળને પોષણ મળે છે. પછી છે પેટ સાફ રાખો. આયુર્વેદ અનુસાર પેટની સમસ્યાઓ પણ વાળ ખરવાનું કારણ બને છે. તેથી દર અઠવાડિયે હળવો જુલાબ, સ્વાદિષ્ટ વિરેચન લેવો અથવા રાત્રે ત્રિફળા ચૂર્ણ લેવાથી પેટ સાફ રહે છે. બીજું છે તેલ માલિશ અને ઔષધીય તેલ. માથામાં નિયમિત માલિશ કરવાથી લોહીનું પરિભ્રમણ સુધરે છે અને વાળના મૂળ મજબૂત બને છે.
પછી છે ભૃંગરાજ અને આમળાનું તેલ. આ બંને આયુર્વેદિક તેલ વાળ માટે વરદાન સમાન ગણાય છે. ભૃંગરાજ અને આમળાના તેલનું હુંફાળું ગરમ કરીને માથામાં નિયમિત માલિશ કરવો જોઈએ. આનાથી માત્ર વાળ ખરતા અટકે છે, પણ નવા વાળનો ગ્રોથ પણ ઝડપથી થાય છે. અન્ય ઔષધીય તેલ. બ્રાહ્મી, દૂધી, રતાંજળી અને મોથ જેવા દ્રવ્યોમાંથી ઘરે બનાવેલું તેલ પણ ખૂબ જ ફાયદાકારક છે. માલિશ કરવાની રીત. તેલ લગાવ્યા પછી હળવા હાથે ગોળ ગતિમાં માલિશ કરવું. તેલ નાખ્યા પછી થવા સવારે થોડો સમય તડકામાં લગભગ અડધો કલાક બેસવું પણ લાભદાયક છે, કારણ કે આનાથી વિટામિન ડી મળે છે અને તેલનું શોષણ સારી રીતે થાય છે. ત્રીજું છે કુદરતી હેર વોશ અને કેમિકલથી બચાવ. કેમિકલયુક્ત પ્રોડક્ટનો ઉપયોગ બંધ કરવો ખૂબ જ જરૂરી છે. કુદરતી શેમ્પૂ, કોસ્ટિક સોડા જેવા જલદ દ્રવ્યો ધરાવતા સાબુનો ઉપયોગ કરવાથી બચવું. તેના બદલે અરીઠા, શિકાઈ, મઠો, ત્રિફળા, બેસન અને છાશ જેવા કુદરતી દ્રવ્યથી વાળ ધોવા જોઈએ. વાળ નમ્રતાથી ધોવો, એટલે કે વાળ ધોતી વખતે, સાફ કરતી વખતે કે બ્રશ કરતી વખતે વાળ સાથે નમ્રતાથી વર્તવું. ભીના વાળમાં ક્યારેય જોરથી કાંસકો ન ફેરવવો, કારણ કે ભીના વાળ ખૂબ જ નબળા હોય છે. પછી હેર પ્રોડક્ટ વાપરવાનું ટાળો. કેમિકલયુક્ત સ્ટાઇલિંગ પ્રોડક્ટ, કલરિંગ એજન્ટ અને બ્લીચિંગ એજન્ટનો ઉપયોગ ટાળવો. વાળ પર ભારે ગરમી એટલે કે હેર ડ્રાયર કે પ્રેસિંગ મશીનનો ઉપયોગ ઓછો કરવો. ચોથું છે તણાવ વ્યવસ્થાપન અને જીવનશૈલીમાં સુધારો. વાળ ખરવા પર કાબૂ મેળવવા માટે માનસિક શાંતિ જરૂરી છે. યોગ અને ધ્યાન. નિયમિત યોગ, પ્રાણાયામ અને ધ્યાન કરવાથી તણાવ ઓછો થાય છે. યોગામાં શીર્ષાસન જેવી પ્રક્રિયાઓથી માથા તરફ રક્ત પરિભ્રમણ વધારે છે, જે વાળના મૂળને પોષણ આપે છે. પછી છે સંપૂર્ણ ઊંઘ. રાત્રિ જાગરણ ટાળો અને દરરોજ સાતથી આઠ કલાક પૂરતી ઊંઘ લેવાથી શરીર શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે. ધૂમ્રપાન ટાળો. ધૂમ્રપાન અને આલ્કોહોલ સેવન ઓછું કરવું કે છોડી દેવું, કારણ કે તે વાળના ફોલિકલ સુધી પોષક તત્વો પહોંચાડવામાં અવરોધ પેદા કરે છે. પાંચમું છે અન્ય ઘરેલું ઉપચાર. કેટલાક અન્ય સરળ ઘરેલું ઉપચાર પણ મદદરૂપ થઈ શકે છે, જેમાં ઈંડા, મધ અને ઓલિવ તેલનું મિશ્રણ. ઈંડામાં પ્રોટીન ભરપૂર હોય છે. ઈંડાનો સફેદ ભાગ, મધ અને ઓલિવ તેલનું મિશ્રણ બનાવીને વાળ પર લગાવવાથી વાળ મજબૂત થાય છે અને તૂટતા અટકે છે. મહેંદી અને સરસિયાનું તેલ. મહેંદી અને સરસિયાનું તેલનું મિશ્રણ વાળને કન્ડિશનિંગ આપે છે અને તેની મજબૂતી વધારે છે.
ક્યારેક ડૉક્ટરની સલાહ લેવી. તો સામાન્ય રીતે દિવસમાં પચાસથી સો વાળ ખરવા એ કુદરતી પ્રક્રિયા છે અને તેટલા જ વાળ પાછા ઉગે પણ છે. પરંતુ જો તમારા વાળ ખૂબ જ ઝડપથી ખરતા હોય, માથામાં તાલ દેખાવા લાગતી હોય કે ખરતા વાળની સાથે અન્ય લક્ષણો જેમ કે ત્વચાની સમસ્યા, વજનમાં ફેરફાર કે થાક અનુભવાય, તો ચિકિત્સકની સલાહ લેવી અનિવાર્ય છે. ડૉક્ટર વાળ ખરવાના મૂળભૂત કારણોને ઓળખીને યોગ્ય દવાઓ, મેડિસન, સપ્લિમેન્ટ અથવા અન્ય સારવાર સૂચવી શકે છે. વાળ ખરવાની સમસ્યાને દૂર કરવામાં ધીરજ અને નિયમિતતા ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોઈપણ ઘરેલું ઉપચારના પરિણામો મળવામાં સમય લાગે છે, તેથી હતાશ થયા વિના ઉપર જણાવેલા ઉપાયોને તમારી દિનચર્યાનો ભાગ બનાવો. એક સંતુલિત આહાર, તણાવમુક્ત જીવનશૈલી અને યોગ્ય વાળની સંભાળ જ તમને લાંબા, કાળા અને સ્વસ્થ વાળ આપી શકે છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રો કે પરિવારમાં શેર અવશ્યથી કરજો અને તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.